સુરતમાં માતા પિતા માટે લાલબત્તી સમાન કિસ્સા સામે આવ્યો છે. ડિંડોલીમાં 1.5 વર્ષની બાળકી રમતા રમતા 18 મણકાની મેગ્નેટિક માળા ગળી ગઈ હતી. 12 તબીબોએ 3 કલાકમાં સફળ સર્જરી કરી માળા બહાર કાઢી. બાળકી માળા ગળી જતા બાળકીના આંતરડાની દિવાલમાં પણ કાણા પડી ગયા હતા.
બાળકો ગમે ત્યાં અને ગમે તે રીતે રમતા હોય છે, તેમનું ધ્યાન રાખવું ખૂબ જરૂરી છે. બાળકોની સાર સંભાળ રાખવી ખૂબ જરૂરી છે. સુરતમાં માતા પિતા માટે લાલ બત્તી સમાન કિસ્સો સામે આવ્યો છે. સુરતના ડિંડોલી વિસ્તારમાં એક આવી જ ઘટના બની હોવાની સામે આવ્યો છે. ડિંડોલી વિસ્તારમાં રહેતી 1.5 વર્ષની બાળકી મેગ્નેટિક માળા ગળી ગઈ છે. નોંધનીય છે કે બાળકી રમતા રમતા 18 મણકાની મેગ્નેટિક માળા ગળી ગઈ હતી. માળા ગળી જતા બાળકીને 2-3 દિવસ પેટમાં દુખાવો અને ઉલટીઓ થવાની શરૂ હતી. પરિવાર બાળકીને સારવાર માટે હોસ્પિટલ ખસેડતા ડોક્ટરે એક્સરે કરાતા પેટમાં મણકાની માળા દેખાઈ હતી. જેથી હોસ્પિટલના તબીબોએ 3 કલાકમાં સફળ સર્જરી કરી માળા બહાર કાઢી લેવામાં આવી છે. ડોક્ટરના જણાવ્યા અનુસાર કે માળાને લઈ બાળકીના આંતરડાની દિવાલમાં કાણા પણ પડી ગયા હતા. જો કે ડોક્ટરોએ આંતરડાના કાણા રિપેર કરી બાળકીનો જીવ બચાવી લીધો હતો. માતા પિતાએ પોતાના બાળકોનું ખાસ ધ્યાન રાખવું જોઈએ, કારણ કે બાળકો શું કરી રહ્યા છે. આ ઘટનાએ માતા પિતાને ફરી એકવાર ચોંકાવ્યા છે. સુરતમાં માત્ર 1.5 વર્ષની બાળકી માળા ગઈ હતી અને 3 દિવસ સુધી હેરાન થઈ હતી. પછી ડોક્ટરોનું અથાગ મહેનતના કારણે બાળકીનો જીવ બચી ગયો છે. પરંતુ આ ઘટના પરથી અન્ય વાલીઓએ ખાસ ધ્યાન રાખવી જરૂરી છે.